જય શ્રી કોતરમાં સીતારામ. જો સાડા સાત પોણા આઠ થયા ને કેસવા મોટાણ મેં ખડેલા નીણું નાખે સારની વાહિદા આજે બાકી હે, ઢેગલા કરી દીધા. પછી આગળ એવું નાખી દે. એક નિરાળ અટાણમાં દે ભીહું આગળ નહીં કરે, ભીહું જ પાણી કરવાનું બાકી હે. ને બારબારની ને અંદરની થઈ ગયું. મારે ને આ ધ્રાબો વારવો. ખડ કાલે લીલું લેવે તો ખડ હે ને કાગરિયા ને કુસુમ એવું બધું હે ને આખો રાઈસ ઉઠીને સાપીએ. ઠામનું પિંજરું ભરી દીધું. અને આજ છે ને અટાણમાં મેં થોડી થોડી ચાલુ કરી દીધી વરહવાની. અટાણમાં હરવડું આવે. તમે ઉઠાય પેલા વરહેવો. હા, ખબર ન પડ્યા પગથિયા આવીને પાણી ઉતું લાદ. તો પછી સવારમાં સાટા નાખે ગો. ને મેં હે ને ટવાલું ને એમાં બધા પલાળ્યા તે કામ થાય. અટાણમાં પલાળે આવી. વરહે કે કામ થાય એ જોવાનું હે. વણે કે નહીં આવે. પણ થાકડું થઈ ગયું તે કામ થાય. એ ખરવડું આવે ગુ. એ લગભગ નહીં આવે. ને જો આ હે ને આઠ વાગ્યાનો સા હાલે. સા નીકળે જાય બરોબર, ગેસ ની કરતા બંધ. ને સા વાગા ગતી કે રાઈસી પીધો હવાનો થોડોક ને કેસવામાં રાઈસી બેઠા હતી સા પીલી આગળ. ને જો આ હે ને આઠ વાગ્યાનો સા હાલે. સા નીકળે જાય બરોબર, ગેસ ની કરતા બંધ. ને સા વાગા ગતી કે રાઈસી પીધો હવાનો થોડોક ને કેસવામાં રાઈસી બેઠા હતી સા પીલી આગળ. હે ને વારવાનું હોય ઓલી કોણ ફરે આ કોણ ફરી હું વરી ગયું. એ વારે ને પછી બીજું કામ કરી લુગડાનું. ને આજ મેં પાછો સાટો સાટો ચાલુ થયું તો પેલા લુગડાનું કામ કરી નાખીએ, પછી બીજું બધું કામ કર્યું. ને જો આ એક બાકી રહી ગઈ ઘૂમરા મારે, બીજી બધી સાર ખાઈ. જો હેને અગિયાર વાગ્યાનું જ્યાં સીતાફળી સીતાફળ લેવા જો અમારા ગદપનો કલર કેવો થયો. પેલા કેવો હતો નટાણ કેવો થયો. ના ગવારમાં તો રોગા દાર ખાજ રે. રહીને હજી ખોટા પડે ગયા. એક દિન તો કહેતા તાર નખો હજી ખોટા પડે ગયા હજી. ને ભીંડા આવડા થયા કે એમાં ભીંડા ને હિંગ નતા આવતી. રોગા વધતા જાય. એક હિંગ હે કે બે હે જરૂર લેલા. આની હે ને કઢી બનાવવા થાય, ભીંડા વાળી કઢી મસ્ત થાય. બે ચાર હિંગુ જડે ગયું, લગભગ થઈ જાય કઢી. અમારે હે ને ભીંડાનું શાક બહુ તો ન ખાય, પણ ભીંડા કરીએ કે કારક કારક બકાલાનું નોલ હોય ને તાર નાખવા થાય. ત્રણ હિંગુ જડ્યું. મારા જોડે ભીંડા થઈ ગયા. હે સીતાફળ આખી ઢોરે ગઈ. સીતાફળ ઉતા ખરેગા હે બે શિયાર પકાસા હે.
હે ઉપર ઈ પણ હે પછી ઉષા હે ને પાકે ગા ને અમુક વારે શેકલા ખાઈ ગા ને એવું બધું હે. કાસા હે રોગો થકો થયો. એક હોય પાક્યું નથી, એક બાકલ હતું શેકલું ખાઈ ગયું. હું હે ને સીતાફળ લેવા ગઈ હતી ને ભીંડા જેડા ત્રણ સીતાફળ નો જરા એક પાકલ હતું શેકલું ખાઈ ગયું ને બીજા કાસા હે એ રોગો થકો થયો. ને હવે ને શાક મેં વેલેરું છોડવા લીધું તો અગિયાર વાગ્યા, થોડીક વાર પછી રોટલા કરી ને કેસવા અને રાઈસીની ગાખડ વાટવા મારે જાવું તો પાછ નો મેળાયો, પછી કાલે પમણે જ મેળાવી જાય. હમણાં ખડનું કામ આવેલું રહી હતી વાહટું. મારે કઈ નક્કી ન રહે, જો વેલેરી પરવારે જા ને તો જા, નકર નો જા. બહુ કઈ જરૂર ન પડે, બે ત્રણ જણા હોય તે વટાઈ જાય, નકર તો જો કે જવું જ પડે ઢોર હાટું. ને સા કરી દીધો તે મોટલી નાખે ગા ને સા લેગા. ને હમણાં હે ને ઘરનું કઈ બહુ કામ નથી કે દુજાણું ન હોય એટલે કઈ બહુ ઝાઝું કામ ન હોય, દુજાણું હોય તો જ વધારે પૂરતું કામ હોય દુજાણાનું. તે વાટું કઈ ઝાઝું કામ ન હોય, ઘરનું હંજવારી પોતાનું એવું બધું કરવાનું હોય. ને હમણાં તો કઈ નવીન કામ નથી થતું કે મેં કાલે દવા લઈ લીધી હતી એ વાંધો નથી, મારે નખ મીટે બહુ નથી દુખતા, ત્રણ ભીંડા જ હાથમાં રહ્યા મૂકી દે ફ્રીજમાં, જો હાંજી કઈ બકાલું કઈ હોય તો નાખવા થાય. હમણાં એક દી રાઈસ પૂરી કરતા થોડુંક બકાલ લે, હમણાં દુકાનનું બકાલું ઓલામ નથી આવતું, સડે નહીં વાહાડું. તે કઢી ને દારૂ ને એવું બધું હાલે થોડાક દી પૂરતું, તાતા પાછું સોપી દી હું થઈ જાય. તમે એ વરાપ દીધી સવાર મેં ઘડીક વાર વરસતું હતું જાડું મોટું, અટાણ તો તડકા જેવું જરીક નીકળ્યો, હાવ ચોખ્ખો તડકો ના ઢાંકણું ઢાંકણું. જરા આમાં હે ને ભીહું પાણી કરે બપોર સાડા સાડા બારની દોઢ વાગે બધે બપોરા કરી લીધા ને ઓલી કોરની બે થઈ ગયું ને આ કોરની બે હે એ કરે ડોલીથી રમવા મોટાણે. આ કુંડો પાહે હે ને ત્યાંથી નાથી ભરાણ સીધી ના ડોલ બીવરાવ દેવાની. ને કે સ્વામો રાઈસી ને બધા ખડ વાઢને ભાગે એવા ત્રણ ચાર મોટલી વાઢે આવ્યા ત્યાં પડી લીલા લાકડની ચાર મોટલી મોટા મોટા હેઠા થયા. હાડા ચાર થયા ને હું હે ને હોટલી બેઠી આ નવરી થઈ ને રાઈસી નવરો હોય ને આજ કઈ કામ ધંધો હે નહીં.
કઈ
કામ ધંધો બપોર પછી બપોર પછી ને બપોર પેલા કરે એવા હતા એવા હોટલ કઈ કામ હે ને. ને રૂપારું ઢાકલું હે પવન જરી ને
ગરમી થાય થોડી થોડી.
હે થોડી થોડી ગરમી હે ને હે ની મારે કામ કરવું.
હમ તું યાદ ન હોય તો મને કાં યાદ હોય.
અને હાડા શિયાર થયા ને દાળ ભાત કરવાનું તો દાળ બાફા મૂકી દે, તે પછી નિરાંતે કરવાની દે ને સ્પીડમાં ન કરે, આઠ થાય તો આરામથી ધીરે ધીરે કરી નાખા. ને વચમાં એક ભી હે અમારે એનું કામ કરતી આવા.
મજા આવે તો દવા દે, ન મજા આવે તો ન દવા દે.
ન દે મન મોઠું હે એવું બધું હાલે. ધીરું ધીરું કામ.
હમ.
હમણાં કે હાવ નિરાંતે કામ કરવાનું, ભીડ હોય ને તાર ધબા ધબી બોલતી
ગ્રાઉન્ડમાં નીકળી જાવ હમણાં નેવડા હોય તો બરોબર.
તો જાય દસ પંદર દિન ટ્રીપ કરતી આવે.
ક્યાં જાવ?
ક્યાં જાઉં? એક જગ્યાએ જા, મારા બાપાના બીજે તો કઈ ન જવાનું.
હમ. હમ.
દસ પંદર દિન ટ્રીપ કરવાને જ જાવું. હમણાં હે ને આ ને આ કામ કરવું ઘરનું, પછી વળી ખેતરો નવા ધંધા કંઈક જાખીએ તો એ કરીએ.
હમ.
જો કે નવો ધંધો તમારે ચાલુ થાય, ખડ વાટવાનું એ હેઠા ને બધું ચાલુ રહે કાયમ.
હમ.
ને જો આ ખડોનું કામ હમણાં અમારે હેલું રહે.
ભીહું ખાય ખડ.
હા, એને જેમ મોજ પડી જાય હમણાં લીલાડો ખાવાની. ને એમાં હે ને અડધ્યું ખાય ને અડધ્યું ને નથી ભાવતું ને એવું હે. ખડેલા બે એક નથી ખાતા ને બીજા તો ખાય. અમુક અમુક ખાય ને અમુક નથી ખાતા, જેને ખાય એને નાખીએ, નથી ખાતી એને કંઈક બીજું નાખીએ. જોઈએ છે ને બે વધારે નું બે મીંદડાનું ધ્યાન રાખતા રાખતા આપણે હાલે અવાજ આવતો ને તો પૂડે જાય, જોતી જાય ને સણતી જાય.
હમ.
અટાણે ખાવાનું ઓછું જડે ને તે આવે ને
નખાય થોડું થોડું.
બાજરો ને ના હે નાખાય બહુ ના મીંદડા થઈને બે ને કૂતરા નો હોય તે.
હમ. હમ.
જા હે ને સાડા પાંચ થયા ને હું દાળ ને બાફા મૂકી દીધી, બફાઈ ધીરે ધીરે મસાલા બધા તૈયાર કરી લીધા. અટાણે ને મેળી પર આવી. આ અસલનું હે વાતાવરણ, બેહવાની મજા આવી વાત.
એઠી થતી હતી ગરમી કઈ.
હા, અને હે ને આ જાને તાર આમ બેહવા આવીએ, હાન ઢુકડું વાતાવરણ ચાલે અટાણે તો કી કે આ ઢાંકણું હોય ને ગમે ત્યાં બેસી હાલે મેળે. ત્યાંથી બધું નજારો દેખાય, કોઈ જાતા આવતા હોય એ પણ દેખાય.
હા, એ તો દેખાય છે ખાલી.
હા, ને હમણાં તો પાણી ભર્યા ત્યાં કોરે દૂર દૂર તક પાણી દેખાય.
દૂર દૂર તક પાણી પાણી.
પાણી પાણી જોઈએ આથી
ખેતરુમાં પાણી, ખેતરું ને બારી પાણી.
બધે પાણી જ પાણી.
આપડે તો હુકાઈ ગયું ને પાણી.
હા, વાડી હુકાઈ ગયું. ઓલું ખેતર હે ને આજે નથી હુકાણું. ના સાર હે તે સાર માંથી પાણી ઉતરે તો સારું કે.
હા.
ને ખાણ હે ને ત્યાર છે એ વાટું સીધું તીહું કામ કરવાનું હે. ને આજ આજ આજે હું કઈ કામ નથી કરવું. સો વાગે ગઈ હે અમે, સાડા પાંચ આવ્યા તો પાછા પૂણા સો થઈ ગઈ.
હા.
તેવા હાટ કઈ કામ હે નહીં, એ જઈએ હેઠાથી પેટ પૂજાનું કઈક કરીએ. અડધું તો જો દાળ બાફા મૂકીને આવતી હતી, લગભગ બફાઈ ગઈ હે. હું એને ચૂલે મૂકીને જા ને તો પાછી વેલેરી જા તો વહેલું થઈ જાય, નકર તાપ ઓલાઈ જાય તો પાછું ગડબડ થઈ જાય. એ થઈ કે વહેલું હોય ને વહેલું કરતા કરતા મોડું થઈ જાય, એ બધું હાલતું હોય ને. નહીં તમને કોક બરકે જો કોક હેઠું આવ્યો તો બરકે ને હું મારે પણ હેઠું જાઉં. આજ અને આજ છે ને મને હાથ બહુ નથી દુખતા તી, વાંધો ને નકર તો હાથું એક દી બહુ દુખાતા નખું. ને આ હે ને બર્તન નું કામ હાલે તે અવાજ આવે, બર્તન કપાય ને. હા, મશીન બર્તન કાપે તેનો અવાજ આવે. ને આ પાસે રોડ હે ને રિક્ષા રિક્ષ ઠાઠું રિક્ષા જતી ને તો એનો બહુ અવાજ આવે, બીજા વાહન નો ઓછો અવાજ આવે ને.
ઈ તો હે.
ને અમારે વધારે પૂરતે આ કોતી ઠાઠું રિક્ષા જ નીકળે, આ રોડ વધારે પૂરતું એ જ નીકળે. શેકલા ના ટાણે જાય જો જાય તારી બેઠા શેકલા
એ ખળની મોટલી પડી હતી, લેવા જવાનું છે.
કાં પડી?
ઓલી કોરાય લીધું અહીંયા.
ઓ હા, ના પડી ખડ ને એટલે આવા હું કે
હાલ આવવું હોય તો સડાવી જા.
લેવાય જાય, સડાવી જો મને સડાવી દેજો.